ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં યોજાયો ઉદ્યોગ સાહસિકતા સન્માન કાર્યક્રમ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ઉદ્યોગ સાહસિકતા સન્માન કાર્યક્રમમાં રાજ્યના ઉદ્યમીઓનું ઉત્સાહવર્ધન કરતા જણાવ્યું હતું કે, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ મેક ઇન ઇન્ડિયા, આત્મનિર્ભર ભારત અને સ્ટાર્ટઅપ ઇન્ડિયા જેવી વિવિધ પહેલોના પરિણામે ભારતના અનેક યુવા ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન મળ્યું છે. તેના પરિણામે આજે અનેક વૈશ્વિક ઉદ્યોગો ઉપરાંત લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગો વિકાસ પામી રહ્યા છે. આ સંદર્ભે મુખ્યમંત્રીશ્રીએ ઉમેર્યું કે, આજે ભારતના ઉદ્યોગો દ્વારા ઉત્પાદિત ઉત્પાદનોની વિશ્વભરના દેશોમાં નિકાસ થઈ રહી છે. અમેરિકા જેવા દેશો પણ આજે ભારતના ઉત્પાદનો આયાત કરીને તેનો ઉપયોગ કરી રહ્યા અને અર્થમાં વડાપ્રધાનશ્રીની Make in India, Make for વર્લ્ડની વિભાવનાને ચરિતાર્થ કરી રહ્યા છે. ગાંધીનગર ખાતે યોજાયેલા ઉદ્યોગ સાહસિકતા સન્માન કાર્યક્રમમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ ઉદ્બોધન કરી રહ્યા હતા. આ વેળાએ ઉદ્યોગ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત, ઉદ્યોગ રાજ્ય મંત્રી શ્રી હર્ષ સંઘવી તેમજ લઘુ ઉદ્યોગ રાજ્ય મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્મા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રીશ્રીએ 8300થી વધુ ઉદ્યોગ સાહસિકોને વિવિધ યોજના હેઠળ કુલ 3630 રૂપિયા કરોડથી વધુની સહાય, ભરૂચ, પોરબંદર અને બનાસકાંઠા જિલ્લાના જીઆઈડીસી વિસ્તારની વિવિધ માળખાકીય સુવિધાઓનું ઈ લોકાર્પણ, સાણંદ જીઆઈડીસી 2.0ની વિવિધ માળખાકીય સુવિધાઓ વિકસાવવા માટેના ભંડોળની ફાળવણી તેમજ વિવિધ ઉદ્યોગ કાઉન્સિલોનો શુભારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રીશ્રીએ ગુણવત્તા રથને ફ્લેગ ઓફ આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ રથ 50 દિવસ સુધી ગુજરાતના તમામ જિલ્લામાં ફરીને નાના મોટા ઉદ્યોગોની મુલાકાત લઈને ઉદ્યોગોમાં ગુણવત્તા કેળવવા બાબતે જાગરૂકતા ફેલાવશે.